ગરવા ગિરનારની ગોદ અને મા અંબાનું સાનિધ્ય વર્ષોથી, આ અનાદિકાળથી મા અંબાના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી અને એમની ભક્તિ આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ માની શક્તિપીઠમાંની એક શક્તિપીઠ એટલે એમનું ઉદરનું સ્વરૂપ અને આ ગિરનાર પર્વતની અંદર આ પર્વત એ હિમાલયનો પણ દાદા છે અને એમાં મા જગદંબાના, મા અંબાના બેસણા છે અને આજે એમનો પ્રાગટ્ય મહોત્સવ છે. આ વિસ્તારના એક કાર્યકર તરીકે, એક પ્રતિનિધિ તરીકે સવારમાં વહેલા માતાજીના દર્શન કરવા, એમના આશીર્વાદ લેવા અને માના પૂજન અર્ચન કરવાનું આજે મને સદભાગ્ય મળ્યું છે. ત્યારે માના ચરણોમાં પ્રાર્થના કરી છે કે હે મા, ભારત દેશનું ભાવિ, ભારત દેશની શક્તિ અને ભારત દેશ સર્વ વિશ્વની અંદર ભારત માતાનું પરમ વૈભવ સુધી પહોંચવાની ક્ષમતા અને એમને શક્તિ આપતે, ગુજરાતનું હિત થાય અને આ જૂનાગઢનું પણ હિત થાય અને જૂનાગઢના લોકોની રક્ષા માટે, ગુજરાતના લોકોની રક્ષા માટે અને સૌના વિકાસ માટેની, આજે સૌના આરોગ્ય માટેની માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી છે, દંડવત કરી છે. હે મા જગદંબા, સૌનું ભલું થાય અને સૌ પોતાની ઈચ્છા મનોકામના પૂરી થાય એવી માતાજીને પ્રાર્થના કરી છે.
બોલો અંબે માત કી.